મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી, જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છસો ને ચોર્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનું સાસઠ હજાર આઠસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ અડસઠ હજાર ચારસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને ઓગણચાલીસમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદી આઠ હજાર ત્રણસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે, જ્યારે એક કિલો ચાંદી ત્યાસી હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આવનારા દિવસોની બજાર ભાવની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો વાત કરીએ ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવની, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર બસો ને બાણું રૂપિયા, દસ ગ્રામ સોનું બોતેર હજાર નવસો ને વીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ ઓગણત્રીસ હજાર નવ બસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર પણ આજે ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો છેલ્લા બે દિવસથી મિત્રો મુખ્યત્વે સો ગ્રામ સોનાની અંદર બજાર ભાવમાં આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો.